નમસ્તે, શુભ સવાર, જય ગૌ માતા. મારું નામ દીક્ષિત કોટડિયા છે. હું પોતે વ્યવસાય બીએસસી એગ્રીકલ્ચર એટલે કે કૃષિ નિષ્ણાંત છું, ખેડૂત પુત્ર છું અને ખેડૂતો સાથે કામ કરીએ છીએ. ખેડૂતોને જનરલી હું 2016થી આ લાઇનમાં કામ કરું છું. ત્યારે મારો અભ્યાસ ચાલુ હતો બીએસસી એગ્રીકલ્ચરનો. પછી અવારનવાર ખેડૂતોને મળવાનું થાય અથવા કોઈ એવા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને મળવાનું થાય, લોકોને જેમની પાસે જમીન છે એમને મળવાનું થાય, તો દરેક વખતે લોકોને એક જ પ્રશ્ન છે કે અમારે આ પાક વાવેલો છે, એમાં અત્યારે આ પ્રોબ્લેમ છે, આ પાક છે તો આ પ્રોબ્લેમ છે, અત્યારે શું વાવીએ તો પાછળથી ઉત્પાદન સારું થાય, અથવા અમારા ફેમિલી માટે અમારે સારું ખાવું છે, ઓર્ગેનિક ખાવું છે, અમારું પોતાનું ફાર્મ છે પણ કોઈ મેનેજમેન્ટ કરવાવાળું નથી, તો આનું શું કરી શકાય? તો આવા ઘણા બધા પ્રશ્નો 2016થી લઈને 2018 દરમિયાન અમે ફેસ કર્યા અને પછી એવો વિચાર આવ્યો કે આપણે એક એવું સુવ્યવસ્થિત એવું પ્લેટફોર્મ ઊભું કરીએ કે જ્યાંથી જે દરેક લોકોની સમસ્યાઓ છે એને આપણે એનું સમાધાન આપી શકીએ. અને એને લીધે એક ફર્મનું એક ગ્રીનલેન્ડ એગ્રી ક્લિનિકનો જન્મ થયો અથવા Greenland Agri Consultancy, બે ફર્મ છે. અને એમાં અમે ફાર્મરને અથવા એવા કોઈ વ્યક્તિ કે જેમને પોતાની જમીન હોય અને એને પોતાને સારું ખાવું હોય પોતાની રીતે ઉગાડીને, તો એને અમે હેલ્પ કરીએ છીએ. એમાં બી એવા કોઈ ક્લાયન્ટ કે જેમને એવોય સમય નથી પોતાની રીતે ઉગાડવાનો, તો ત્યાં માણસો સેટ કરાવીને કામ કરાવીએ છીએ અને કન્સલ્ટન્ટ તરીકે જ વ્યવસ્થિત કામ કરીએ છીએ. અત્યારે આપણી પાસે રાજકોટની આજુબાજુ બહુ વ્યવસ્થિત લોકો અને આ બગીચો આપ જોઈ રહ્યા છો, એકવાર બતાવજો. આ બગીચો બી અમારા દ્વારા જ હેન્ડલ થઈ રહ્યો છે અને આની અંદર ચીકુ છે, આ પાછળની સાઈડ ચીકુનું વાવેતર છે અને અહીંથી આમ 3 એકરનું આંબાનું વાવેતર છે. આ બકુલભાઈ વિરડિયાનો બગીચો છે અને ચાંદલી પાસે આવે, લોધિકા તાલુકાનું ચાંદલી. એની સિવાય આપણી પાસે રાજકોટના બીજા ઉદ્યોગપતિઓ છે, એમના બી બગીચા છે, મોરબી છે, વિસાવદરની બાજુમાં ડૉક્ટરનું ફાર્મ છે, તાલાળાની અંદર પણ ફાર્મ છે અને અમદાવાદ. અમે ફાર્મની સાથે ફાર્મ હાઉસ ડેવલપમેન્ટ કોઈને કરવું હોય, ફાર્મે નાની મોટી જગ્યા ડેવલપ કરવી હોય અને ત્યાં ગાર્ડન ટાઈપનું બનાવવું હોય તો એ ટાઈપનું જે એસ્થેટિકમાં આવે, મતલબ આને ઓર્નામેન્ટલ કહેવાય ને એ રીતનું કે ભાઈ આપણે ત્યાં આજે તમે કોઈ તમારા મહેમાનોને ફાર્મે લઈને આવો તો એમને બી મજા આવે, તમારા પરિવારને મજા આવે. અને હવે મેઇનલી આપણે કન્સલ્ટન્સીની વાત કરીએ તો આમાં માનો કે કોઈ પણ પાક હોય આંબા કે, તો એમાં કયા મહિનામાં કયા કામ કરાવવા, તમારા ઓછા ખર્ચે અથવા તો જે ઓનર છે એના પર્સપેક્ટિવથી કે એની ઈચ્છા છે કે મારે 100% ઓર્ગેનિક કરવું છે અથવા ઝેર મુક્ત કરવું છે, સેજ ઉત્પાદન ઓછું આવે તો કોઈ વાંધો નથી, તો એ રીતે ટ્રીટમેન્ટ કરાવીએ. કોઈને કોમર્શિયલ વેથી કરવું હોય કે પ્રોડક્શન સારું આવવું જોઈએ, તમે કોઈ પણ ટ્રીટમેન્ટ કરો. કોઈ ફાર્મર હોય, અત્યારે અમારી પાસે જે ફાર્મ છે એમાં એમનો હેતુ એવો હોય કે ભાઈ ખર્ચ થોડો ઓછો થાય અને ઉત્પાદન સારું આવે એ રીતનું મેનેજમેન્ટ કરાવજો. તો એ રીતનું કરીએ છીએ. 2016થી આ લાઇનમાં કામ કરીએ છીએ, પણ કોમર્શિયલી 2018થી કામ કરીએ છીએ. હવે બેઝિકલી મેં આ બધું આંબાનું ને જે બગીચાના બધા બગીચા કેમ રાખવા, કઈ રીતે એને મેનેજમેન્ટ કરવા, એમાં કયા મહિનામાં શું કામ કરવાનું, એમાં કયા મહિનામાં કયા વીકમાં કયા ઓપરેશન લેવાના, એના આખા શેડ્યુલ છે, એની માહિતી છે. એ સિવાય પ્રેક્ટિકલી જ્યારે ફિલ્ડ ઉપર આવીએ તો આપને એવું લાગે કે અત્યારે આ કેરીની આટલી સાઇઝ બંધાણી છે, તો હવે એને આગળ શેની જરૂર પડશે. અને એડવાન્સમાં જ અમને ખબર હોય કે ઓફ સિઝનમાં આંબામાં અથવા કોઈ પણ બગીચામાં કયા ટાઈમે કયા રોગ આવે, તો એની બધીની માહિતી અમારી પાસે છે. એને લીધે આજે કેમ કોઈ માણસ છે તો ડૉક્ટરને આપણે એડવાન્સમાં ઘણી વખત બતાવતા હોય કે અમારી હેલ્થ સારી છે, એના માટેના ચેકઅપ કરાવતા હોય. એ રીતે આપણે કોઈ પણ બગીચો છે, કોઈ ફાર્મ છે, એને વધુ તંદુરસ્ત કેમ બનાવી શકીએ, એની જે જમીન છે એને વધુ ફળદ્રુપ કેમ બનાવી શકીએ, ઉપલબ્ધ જે સંસાધનો છે ફાર્મ પર એનો મેક્સિમમ યુટિલાઇઝેશન કેમ કરી શકીએ, તો એના ઉપર અમારી માસ્ટરી છે. ફાર્મ મેનેજમેન્ટ છે, ફાર્મ હાઉસ ડેવલપમેન્ટ છે, ઓર્ચાર્ડ ડેવલપમેન્ટ છે, ઓર્ચાર્ડ મેનેજમેન્ટ છે, નર્સરી મેનેજમેન્ટ છે. તો આ રીતનું બધું કામ કરીએ છીએ. કોઈ એવા વ્યક્તિ હોય જેને શાકભાજીના શેડ્યુલ બેસાડવા હોય કે ભાઈ કોઈને પરિવાર માટે અમુક એમાઉન્ટમાં શાકભાજી જોતી હોય, તો એ પ્રમાણે એટલી વેરાયટી થોડીક 1-2 એકર જગ્યા હોય, 4 એકર જગ્યા હોય, તેમાં એટલી રાખીને કરી શકીએ. તો ત્યારબાદ સૌથી મોટો પ્રશ્ન એ પણ છે કે ઘણી વખત જે ઓનર હોય એને માણસો ન મળતા હોય એવા પ્રોબ્લેમ થાય, તો એને માટે ટીમ છે, તો એ પ્લાન્ટેશન કરવા આવે. તમારા જે નોર્મલ ઓપરેશન હોય, જે મેજર ઓપરેશન કહેવાય, તો એ મેજર ઓપરેશનના જે માસ્ટર હોય, આ જેમ કે આ બગીચો હાઈ ડેન્સિટી પ્લાન્ટેશનનો છે, તો આમાં આપણે જનરલી જૂન જુલાઈમાં કટિંગ લેવડાવતા હોઈએ, તો કટિંગ લેવા માટે એના જે કટિંગના સ્પેશિયાલિસ્ટ માણસો હોય એ પણ અમે મોકલતા હોઈએ. એટલે આ રીતે શું થાય કે માણસ પાસે સમય નથી આજે, તો એના ઓપ્શનમાં એના વતી એના કામ અમે કરી આપીએ છીએ. એની સિવાય પેરેલલી જે ફાર્મર છે, તો ઘણી એક સિઝન હોય એમાં એક સિઝનમાં જનરલી વાવેતરથી લઈને હાર્વેસ્ટિંગ થઈ જાય, એટલે કે માલ ખેડૂતના ઘરે આવી જાય ત્યાં સુધી 40થી 45 વખત નાના મોટા નિર્ણયો લેવાના હોય છે. એ નિર્ણય પરફેક્ટ સાચા લે એને ઉત્પાદન વધારે આવે છે. જેમ કે ઉદાહરણ તરીકે કહું, કઈ વેરાયટી તમે સિલેક્ટ કરો છો તો એના ઉપરથી ઉત્પાદનમાં 20થી 22% સુધીનો ફેર પડે છે. તમે કેટલાની જાળીએ વાવેતર કરો છો તો એના ઉપરથી નહીં 30થી 35% જેવો ફેરફાર થાય છે. કોઈ સમયે એની હવે વનસ્પતિક અવસ્થામાંથી એ જ્યારે રિપ્રોડક્ટિવ ફેઝમાં જાય છે પ્લાન્ટ, ત્યારે એને કયો હાર્મોન આપવામાં આવે તો ઉત્પાદનમાં વધારો થાય છે. આ પ્લાન્ટ આ છે અત્યારે જનરલી કેરી ખરવાનું આ વર્ષે ઉનાળામાં દિવસ દરમિયાન ટેમ્પરેચર ખૂબ ઊંચું ઊંચું જતું, રાત્રિ દરમિયાન ખૂબ ટેમ્પરેચર નીચું જતું, એટલે ફળ ખરવાના, કેરી ઝીણી નાની ખરવાના બહુ પ્રશ્ન હતા. તો એ બધી વસ્તુના અમારી પાસે સોલ્યુશન છે. આંબા સુકાતા હોય, તમારા બગીચાના કોઈ ઝાડ સુકાતા હોય તો એના વાર્ષિક ઓપરેશન કયા લેવા જોઈએ જેનાથી તમારા છોડની સુકારાની સંખ્યા ઘટી જાય. તો આ રીતનું ઓવરઓલ આખું મેનેજમેન્ટ એ ટાઈપનું કરીએ છીએ અને અમારી પાસે ટીમ પણ છે વ્યવસ્થિત અને એના પેકેજીસ હોય છે. એમાં નાનામાં નાનું પેકેજ 50,000થી ચાલુ થાય છે. આ વાર્ષિક પેકેજની વાત કરું છું અને મોટામાં મોટું.